દસ વર્ષના બાળકે એલિયનો સાથે વાત કરી પુસ્તકમાં લખી અનેક મોટા ખુલાસાઓ કર્યા છે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્ય શાહ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. Vadodara શહેરના માંજલપુર વિસ્તારમાં રહેતા દસ વર્ષીય એક બાળકે એલિયન અને માનવીની મિત્રતા અંગે એક બુક લખી છે. દસ વર્ષીય અનય અર્પિત શાહે ગેલેક્ટિક એલાઇસ શીર્ષક હેઠળ આ ખાસ પુસ્તક લખી લોકો સમક્ષ પોતાના વિચારોને રજૂ કર્યા છે. આ બુક હાલ વિશ્વ સ્તરની પ્રીબુક પ્લેટફોર્મ પર બેસ્ટ સેલર પૈકીની એક બની છે. અનય અર્પિત શાહે જણાવ્યું હતું કે મને બાળપણથી જ સ્પેસમાં ખૂબ જ રસ છે. હું સ્પેસ વિશે કંઈ ને કંઈ વિચાર્યા કરતો હોઉં છું. મારી સ્કૂલમાં બુક લખવાનું કોમ્પિટિશન હતું, જેના ભાગરૂપે મેં બુક લખવાની શરૂઆત કરી હતી. મેં એલિયન અને માનવીની મિત્રતા દર્શાવતી કહાનીમાં આ બુકમાં લખેલી છે. ઉલ્લેખનીય છે કે અનયની સ્કૂલમાં પુસ્તક લખવાની સ્પર્ધા અંતર્ગત તેને આ બુક લખી છે. પ્રીબુક પ્લેટફોર્મ પર બુક લખી શકાય છે, જેમાં ઇમેજથી લઈને અન્ય મદદ મળી રહી છે. મારી બુક એમેઝોન ડોટ કોમ પર પણ મુકાઈ છે, જ્યારે પ્રીબુક પ્લેટફોર્મ પર મારી બુક યંગસ્ટર ઓથર કેટેગરીમાં સરાહના પામી છે. વિશ્વ સ્તરે પાંચ હજાર જેટલી બુકની કોપી વેચાઈ છે. મારે ભવિષ્યમાં વૈજ્ઞાનિક બનવું છે. નોંધનીય છે કે અનયના પિતા અર્પિત શાહ અમેરિકામાં માઇક્રોસોફ્ટ કંપનીમાં સિનિયર કોમ્પ્યુટર એન્જિનિયર તરીકે ફરજ બજાવી ચૂક્યા છે અને ગત વર્ષ બે હજાર બાવીસમાં અમેરિકાની અલવિદા કહી વડોદરામાં પોતાના પરિવાર સાથે સ્થાયી થયા છે. અનયના પિતા અર્પિત શાહે જણાવ્યું હતું કે અમેરિકામાં રહ્યા બાદ પણ મારા સંતાનો ભારતની સંસ્કૃતિ ભૂલ્યા નથી. મારા બંને બાળકો માંજલપુર સ્થિત ચિન્મયાનંદ મિશનમાં ગીતા અભ્યાસ માટે જાય છે. અનયના મિત્રોને પણ તેનાથી બુક લખવાની પ્રેરણા મળી છે. તે અન્ય બાળકોની જેમ મોબાઈલ ગેમિંગ કે રીલ્સ જોવામાં ટાઈમ વેસ્ટ કરતો નથી, પરંતુ તે તેના સમયનો સદુપયોગ કરીને કંઈક ને કંઈક વાંચતો રહે છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોતા રહો New Gujarati News.